ફક્ત 10 જ મિનિટમાં હોટલ જેવું ટેસ્ટી શાક ઘરે પણ બનાવી શકીએ. 2 મોટા ચમચા જેટલું તેલ લેવાનું, લાલ મિર્ચ, તમાલપત્ર, લવિંગ, કાળા મરી, જીરું અને હિંગ એડ કરીને વઘારને થવા દેવાનું. પછી એમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરવાની. એ થઈ જાય એટલે એમાં કાંદા એડ કરવાના. કાંદા સહેજ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. કાંદા શેકાઈ જાય એટલે એમાં ટામેટાં એડ કરવાના છે. બધાને આપણે ચોપ કરીને જ લેવાનું છે, ક્રશ નથી કરવાનું. જ્યારે ટામેટાં થઈ જાય એટલે એને ઢાંકીને લગભગ 2 મિનિટ માટે થવા દેવાનું. સરસ તેલ છૂટે પછી એમાં આપણે મસાલા કરવાના. મીઠું સ્વાદ મુજબ, 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 ચમચી જેટલું ધનિયા પાવડર અને અડધી ચમચી જેટલું હલ્દી પાવડર એડ કરવાનું. બધું મસાલા થઈ જાય એટલે અડધી વાટકી જેટલું આપણે દહીં એડ કરવાનું, બરોબર મિક્સ કરવાનું જ્યાં સુધી તેલ છૂટે. અડધું ટામેટું સમારીને આમાં એડ કરવાનું, કંઈક આવી રીતે મોટા પીસીસ રાખવાના. પછી એમાં એક વાટકી જેટલું પાણી એડ કરવાનું અને 5 મિનિટ માટે એને મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે ઉકાળવાનું, જેથી સરસ રીતે એનો રસો એક ધારો થઈ જાય. હવે એમાં અડધી વાટકી જેટલું સેવ ભુજિયા અને અડધી વાટકી જેટલું સિંગ ભુજિયા એડ કરવાનું અને બરોબર મિક્સ કરી દેવાનું. અને જ્યારે ખાવા બેસીએ ત્યારે સેવ ભુજિયા અને સિંગ ભુજિયા એડ કરવાના. થોડું આપણે કસૂરી મેથી અને કોથમીર નાખીને એને ગાર્નિશ કરવાનું. રેડી છે સેમ ટુ સેમ હોટલ જેવું ટેસ્ટી અને એકદમ ચટાકેદાર આપણે શાક ઘરે પણ ફક્ત 10 જ મિનિટમાં બનાવીને રેડી કરી શકીએ છીએ. Thank you.